મણિનગર વાળા જેટલા લોકો હોય ને આ જગ્યાએ ખરીદી કરવા આવજો. અને આ જોઈ લ્યો, ગિફ્ટની અંદર જેવી તેવી નહીં સાહેબ, એકદમ જોરદાર પોલોની સ્પેશિયલ ચાર હજાર રૂપિયા વાળી બેગ આપી દેવાની છે. પછી સાથે આમના તરફથી ફર્સ્ટ ટાઈમ ઇસ્ત્રી પણ આપી દેવાની છે.
ફર્સ્ટ ટાઈમ આપી દેવાની,
અને બીજું અઢાર હજારનું કૂપન તો આપવાનું, સાથે સાથે એસી આપી દેવાનું ને.
કૂપન આપો, આપી દેવાનું.
અને કોઈની પાસે પૈસાની વ્યવસ્થા ના હોય તો ભાઈ લોન બોન થાય કે ના થાય?
થઈ જશે, થઈ જશે, કશું જ નહીં, જીરો ડીપી ઉપર થઈ જશે.
કેટલા રૂપિયા લઈને આવવાના? જીરો ડીપી પર અને ઓગણીસો ચોરાણું ના હપ્તેથી સળંગ સળંગ હપ્તે મળી જવાનું છે.
જીરો ડીપી, કશું જ નહીં આપવાનું. ત્રણ હપ્તેથી, સળંગ હપ્તેથી.
ભાઈ અત્યારે માર્કેટમાં એસી તો બહુ બધા મળે છે, તો હાયરની સ્પેશિયાલિટી હજુ પણ લોકોને કહી દો, બધાને હવે મોઢે થઈ ગયું છે, તો એ છતાં કહી દો કે કઈ કઈ સ્પેશિયાલિટી છે.
કમલેશભાઈ, સૌથી પહેલાં પહેલું હાયર એક છે કે એ એને સેલ્ફિન નંબર વન ટેકનોલોજી સાથે છે કે સેલ્ફિન ટેકનોલોજી એને કહેવાય.
બરાબર,
બીજું, એ પાંચ વર્ષની ફૂલ વોરંટી આપે છે ગેસ ચાર્જિંગ સાથે.
ગેર ચાર્જિંગ સાથે લેખિતમાં આપે છે સાહેબ, જોઈ લ્યો,
એઆઈ ટેકનોલોજી વાળું સૌથી દુનિયાનું પહેલું મશીન આવ્યું છે. એઆઈ ટેકનોલોજીનો મતલબ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કહેવાય એને, કે તમારા રૂમની અંદર જેટલા જણા બેઠા હશે એટલા જણનું કુલિંગ એ મેન્ટેન કરશે. પાંચ બેઠા હશે તો પાંચ પ્રમાણે કુલિંગ આપશે, બે માણસ બેઠા હશે તો બે પ્રમાણે કુલિંગ આપશે.
મેન્ટેન કરશે, ગમે તે જગ્યાએ ઓપરેટ થઈ જશે, હેવી ડ્યુટી આવશે સાહેબ. હવે મને તમારી કોઈ કસ્ટમર આવે તો કેવી રીતના તમે સમજાવો? આ બીજી બધી આપણે પણ બ્રાન્ડ રાખીએ છીએ, તો તમે કસ્ટમરને હાયર વિશે તમે કેવી રીતના જ્ઞાન આપો એ કહો તો.
બરાબર. જો હાયર એસીમાં કેવું છે કે બાકી કોઈ કંપનીમાં ગેસની વોરંટી નહીં આપતા, બરાબર?
બરાબર,
હાયર માત્ર એક જ એવી કંપની છે ગ્લોબલ નંબર વન, એમાં તમને પાંચ વર્ષની ફૂલ વોરંટી મળે છે ગેસ ચાર્જિંગ સાથે.
મણિનગર, વટવા કે આ બાજુ લોકો રહેતા હોય ને તો અહીંયા ડસ્ટની પ્રોબ્લેમ બહુ રહેતી હોય છે.
છે છે સુરેશ લામ છે,
તો તમારે હા સુરત ફાર્મના કારણે એટલે નાની નાની ડસ્ટ છે ને સાહેબ, આપણે દેખાય નહીં, પણ એ ડસ્ટ જ્યારે આ એસીમાં જાય ત્યારે ગેસ લીકેજ થઈ જાય.
ત્યારે લીકેજ થઈ જાય,
પછી કંપનીમાં બે ત્રણ હજાર પાંચ હજારનો ગેસ બદલાવો પડે, એટલે આ કંપનીવાળા ફ્રીમાં આપે.
પાંચ હજારનો મિનિમમ બદલાવો પડે, ફ્રીમાં કરી આપે છે હાયરમાં.
પછી બીજી શું સુવિધા આમાં?
આમાં સેલ્ફ ક્લિપનો ઓપ્શન આવે, તમારે પંદરથી વીસ મિનિટમાં આખું એસી સર્વિસ થઈ જાય, તમારે કુલિંગ થઈ જાય દસ સેકન્ડમાં.
દસ સેકન્ડમાં કુલિંગ થઈ જાય, હેવી ડ્યુટી છે એટલે એટલે લેવું હોય તો કયું તમે કસ્ટમરને કહો?
હેવી ડ્યુટી મશીન આવશે આખું. હાયરનું હાયરનું લેવાય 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 સો ટકા લેવાય, બધું થઈ જશે.
હા એનું લેવાય ને, અને આમાં લોન એ બધી બધાને કરી આપો.
ઓગણીસો ચોરાણુંના ઈએમઆઈ ઉપર થઈ જશે.
તો ભાઈ હવે તમારે એસી લેવું હોય તો ખાસ, અને તમને કહી દઉં કે હવે જો મણિનગરની આજુબાજુમાં તમે રહેતા હોય ને તો તમારે અહીંયા મણિનગર નજીક પડે, વટવા નજીક પડે,
વટવા નજીક પડે, દાણી લીમડા, સાલમ, ઈસનપુર, આજુબાજુ બધા વિસ્તારો નજીકમાં છે, બધા બધા નજીક પડે.
બધા નજીક પડે ને. તમારે આજુબાજુ એરિયામાં હવે પાકું એડ્રેસ કહી દો, કઈ જગ્યાએ આવવાનું.
જો જે Bholenath electronic, shop number two, Nilima park, Bhairavnath road, Maninagar, Ahmedabad.
અમદાવાદના જેટલા પણ લોકોએ આ વિડીયો શેર કરી નાખજો અને હાયર કંપનીનું એસી લગાડજો, તમારા ઘરની અંદર ફૂલ ચીલ કરી આપશે. હજુ તમને કહી દઉં છું, આ લોકોની વાત કરું ને, અત્યારથી માર્કેટમાં તમે જે માલ લેવો છો એમાં પ્લસ થતા જ જાય છે ને અત્યારે, એટલે હજુ માલ પછી મળશે કે નહીં મળે?
થતા જ જાય છે, થતા જ જાય છે. જો અત્યારે તમે આવશો તો સો ટકા તમને ફાયદો મળશે. પછી પાછળથી ફિટિંગ એ થઈ જશે, પછી સ્ટોક ના મળે, ફિટિંગ લેટ થાય, ચાર પાંચ દિવસ લાગે.
માલ ફિટિંગ એ થઈ જાય.
અત્યારે તમે આવો ને અત્યારે જ લઈ જાઓ, તમારો એક સેમ ડે ફિટિંગ બી થઈ જશે.
ભાઈ એસી લેવું હોય તો ક્યાં આવવાનું?
જે Bholenath electronic, shop number two, Nilima park, Bhairavnath road, Ahmedabad, Gujarat.
ઓગણીસો.